મારી મધરી રાતનો, મારી મધરી રાત મને આ ઘનિયા, મારી મધરી રાત મને મને મન ખબરી જાય. દાદા મારા ધવલા, દાદા મારા ધવલા, જગતમાં હે માણાનો હોશિયારો નો રહેતો અને જગતમાં હે કદાચ જો કમડિયાનો ધણી જો ખમા કહી દે અને જો ખમાની માલમાં કઈ ખોટ રવા દઉં ને જેની જો કમડિયાનો જુગ જાડ્યો મને ખાજેલા કોળિયા હરામ હોય.
દાદા દાદા, દુનિયાની મારી પકડે મારું નામ લઈને ડગલા માંડ કરે, પણ તારી પચી વીઘાની વાડીની મારી પાસે આજ હું કમઠિયાની સરકાર બોલું હો. જગતના ચોકની મારી પાસે રેઠો વ્યો જા, પણ જો કોઈ દી કડવો કાંટો વાગવા દઉં ને તો તો તારા બાપનો પૂજેલો ધવલા ગાંડા હું મામો નો હોય બા, મામો નો હોય બા.
મારી હવેલી, મારી હવેલી બાજી જીતાડવા. કારણ કે બાપુ તમારા આંગણે બેઠા હતા જ્યારે બોલવાની તેવડ નહોતી, પણ આજ મારા આંગણે બેઠો છું. કંઈક મામાની કંઈક મેલડીની દિયા છે. કારણ કે ત્રણ સાજીના ઉજાગરા મામાના આંગણે બેઠા હતા, મામા બેનના આંગણે મામાના કાર્યક્રમમાં બેઠા હતા ત્યારે હાલો બોલવાનો છે ને ભાઈ ગાળો નહોતો, પણ આજ મેલડીને મામાએ કંઈક દિયા છે કે થોડું ઘણું રિકવરી થયું છે. મારો ભાગ ઝુંપડાનો મારો ભાગ્યો. કારણ કે કાયમ મેલડી માટે બોલું છું, પણ આજ મામો રમે છે, મારો ધવલાનો મામો રમે છે. કારણ કે
દેવ તારા ઘરે આવ્યો છું.
જય હોય મામા,
અને મહાત્મા દીકરો રોયો અને એવું કીધું કે મારા ભાભુને કેન્સર આવ્યું. આજે જ આવ્યું ને તારા ભાભીને ને કેદી આવ્યું? આજ આવ્યું. તારો આ દેવ ડાયરો કાંઈક મારે વાત રાખવાની રેવી રાખવી છે.
જય હોય મામા.
મહાત્મા મારો ભગવાન ભૂલો.
પેલી પાછી વળી જાય, મિયાનમાંથી તલવાર નીકળે, તલવાર પાછી વળી જાય, પણ કમઠિયાના જુગ ઝાડ વચ્ચે જો ખીજડાની માલ પછી જો મારો કમઠિયાનો ધણી મામો બહાર નીકળે અને જો કોઈના બાપથી જો પાછો વળે ને તેની તો મારા ધવલા ગાંડાની ભક્તિમાં કાંઈક ભૂલું પડ્યું હોય બાપ. આ જગત માથે જગત માથે મારા ધવલાનું કોઈ ધણી નહીં નહીં. મારી ખુલ્લી તલવાર, મારી કાંડાની ધાર ધાર, મારી ખુલ્લી તલવાર રી રી રી.
જગતના તાળા કરાય પણ એક દી મારા મામાનો તાળો કરાય નો કરાય નો. એ ઓલા ભોળા ભંડારી નો દિયે તે મન મામા દેવને કોણ માને?
લાકડી નો હોય, તલવાર નો હોય, પછી કદાચ ધાબ નો હોય, ઢોલ નો હોય, પણ કદાચ હું કમઠિયાનો ધણી મારા ધવલા ગાંડાનો મામો જો કદાચ માર મારું અને જો જીવે જ્યાં સુધી જો પથારીનો હાર નો હોય બાપ. આ જગત મારે.
જગજ મારે એનો માર જો ચારસો મહિને રૂજાઈ જાય, રૂજાઈ જાય. આવી જાણો, આવી જાણો. મારા મામા નો માર, માર. જગજ મારે મારા મામા નો માર જને બધાયની માલી પાપડ્યો પડ્યો યાદ કરે, યાદ કરે.